હાલો, તમે ઓફિસેથી ઘરે કેટલા વાગે આવવાના?
હા બોલ. રોજ આવું છું એ જ ટાઈમે, કામ હોય બોલ ની.
એ આવો તે શાકભાજી લેતા આવજો.
એ હો.
આમ ઘડિયાળમાં જાઓ તો કેટલા વાગ્યા અને આવતા મોડું કેમ થયું?
એલા ભાઈ, ત્યાં હું ઓફિસે કામે ગયો તો કે રખડવા નહોતો ગયો. અને અમારે ત્યાં બહાર 17 કામ હોય, તમારે જેમ ઘરમાં કામ નવરા નો બેઠા હોય.
અને શાકભાજી લાવવાનું કીધું તું, લાવ્યા?
એક મિનિટ ઊભી.
अब ये कौन है बे?
અનિતાનો ફોન તમારામાં કેમ આવે છે? કાંઈ બોલતા ને.
તમે શાકભાજી તો અહીંયા ભૂલી ગયા.
એ કાંઈ નહીં, તો રાખો રાખો. હેલી.
હા બોલો.
આ બધા એમ કે કે હાથ જન્મ સુધી પતિ પત્નીની જોડી હોય. સાચું હે?
હા તે સાચું જ છે ને.
એમને હાથ જન્મ સુધી એના જ પતિ પત્ની હોય.
હા.
मेरे को इस बार रिक्स लेने का ही नहीं है, बिल्कुल रिक्स नहीं लेने का है।
आप भी ठीक करके देता हूँ।
હું વિચારો છો?
આ કાંઈ નહીં, હું એ વિચારું છું જો હાથ જન્મ સુધી એના એ જ પતિ પત્નીની જોડી રહેવાની હોય તો પછી વહેલા મરી કે મોડા મરી કાંઈ ફરક પડે નહીં.
એલી એ કાંઈ કામ ધંધો છે કે નહીં? સવારમાં ઉઠીને મોબાઈલમાં કરીને બેસી જાશો. આ કાલે ધનતેરસ છે ને, આ દિવાળી માથે આવી, આ ઘરની હાલત તો જો. આ ઘરની સાફ સફાઈ કોણ કરશે? લોકો હાચું જ કે ખારા કરમ કરો ને તો જ હારી બાયું મળે.
તો હારા કરમ કરાય ને, પોતે હારા કરમ કરે ને પછી વાઘ મારો કાઢે.
લ્યો કરો હજી લવ મેરેજ.
જાડી રોટલી આપ, જાડી જાડી રોટલી. આ બહુ કાગળ જેવી આવે, પતલી પતલી જાડી રોટલી આપ.
તો ભલે.
अबे साले
જો તો હું કેવી લાગુ છું?
ડોલ જેવી.
હે?
ડોલ ડોલ ઢીંગલી હોય ને ઢીંગલી, એના જેવી અસલ હા.
હા, લાગુ છું.
ઓય ક્યાં ગઈ? જમવાનું બની ગયું? તૈયાર કરજે, બહુ ભૂખ લાગી છે.
જમવાનું નહીં બને.
હા કેમ?
આ હાયતા માઠામાં પોવા રાખા ગામના ઘરવાળા એની ઘરવાળીઓને ફરવા લઈ જાય છે અને તમે એક સવો જુગાર રમવામાંથી નવરા જ નથી થતા. આ શું થયું જુગારમાં અને કેટલા હારીને?
અરે હું હારીને થયો, આજ તો હું 10,000 રૂપિયા જીતીને આવ્યો છો.
હે? હમણાં જ તમારા માટે 2 મિનિટમાં ગરમા ગરમ જમવાનું બનાવું.
તેરા ભલા હો.
હવે જમવાનું બની ગયું?
જમવાનું હમણાં બની જાય, પણ એ તો કયો હાઈસ કેટલા જીતીને આવ્યા?
અરે જુગાર કઈ મારા માસીનો દીકરો છે, એ કોઈનો હગો ન થાય. જુગારના પૈસા જુગારમાં જાય. આજે તો 20,000 હારી ગયો.
જુગારમાં 20,000 રૂપિયા હારી ગયા. આના કરતા મને ફરવા લઈ ગયા હોત તો 5,000 માં પતી જાત.
बात तो सही है।
20,000 રૂપિયા લીધા વગર ઘરમાં નહીં આવતા ને જો આવ્યા ને તો ટાટિયો ભાંગી જાય.
વાત તો હાચી હો ભાઈ, જુગાર રમવા કરતા કરતા એને ફરવા લઈ ગયો હોત તો 5,000માં પતી જાત. પણ મેં તો હવે ભૂલ કરી, તમે નહીં કરતા. ફરવા લઈ જાજો, જુગાર નહીં રમતા. હાલો હવે ક્યાંક ગોતી ઠેકાણું.
એ જસુ, જોવો તો કેટલા વાગ્યા?
10 વાગ્યા.
10 વાગી ગયા. એ હાલો ને મારા ભેગા નાઈટ ડ્રેસ લેવા.
નાઇટ ડ્રેસ લેવા અત્યારે રાતે 10 વાગે થોડો લેવા જવાય? સવારે લઈ આવજો, મને યાદ કરાવજે.
એ નાઈટ ડ્રેસ છે, એ અત્યારે જ લેવાનું હોય રાતે. હાલો હાલો ને.
સવાર ન મળે?
નહીં, એ હવાર નો લેવાનો હોય, અત્યારે જ લેવાનો હોય. હાલો.
ઓય, આ કાલ રવિવાર છે ને, તો બધા દોસ્તારો બહાર જવાનો પ્લાન કરીએ છીએ.
હું
એટલે હજી પ્લાન કરીએ છીએ, હજી નક્કી નથી થયું એમ. જો તારી ઈચ્છા નહીં હોય, તું ના પાડે તો અમે નહીં જઈએ. જો જો મારા દોસ્તારનો ફોન આવી ગયો છે.
ફોન ઉપાડો ને સ્પીકર માં રાખ.
હા ભાઈ.
હાલો ભાઈ, તમે બધા હવે ગોવા જઈ આવો, હું નહીં આવી શકું. મને મારી વાઈફે ના પાડી દીધી. એક નંબરની ચુડેલ છે મારી વાઈફ, મને કોઈ દી બહાર જ ન જવા દે. હવે તારી જેવી તો કિસ્મત નથી અમારી. તારી વાઈફ કેટલી સારી છે, તને કોઈ દી બહાર જવાની ના જ ન પાડે. આવી વાઈફ તો ભાગ્યશાળીને મળે. તે આગલા જન્મમાં બહુ સારા પુણ્ય કર્યા છે, તે તને આવી વાઈફ મળી છે.
એ વાત તો પૂરા તારી હા વાસી હો. સારું, કાંઈ નહીં, હાલ મૂકું.
તમારે જવાનું છે ક્યાં?
દમણ.
તો જઈ આવો.
પાકું? આ તું કે એટલે જાવ છો વાલી. હારું વાત.
ये गड़बड़ है बाबा।
હાલો, હા ભાઈ, આપણો પ્લાન સક્સેસફુલ. હવે તું તારી વાઈફ પાસે જા. તે જે મને ડાયલોગ કીધા ની સેમ ટુ સેમ હું તને કહું છું. હું કહેલી, આ શાહજહાં એની રાણી માટે મહેલ બનાવ્યો હતો, તો મને એમ થાય છે કે તારા માટે કંઈક બનાવું.
ફ્રીજમાં દૂધ પડ્યું છે, બે રકાબી ચા બનાવી નાખો, જાઓ. હાલી નીકળાતી તળે પેન્ટ રહેતું નથી, મેલ બનાવો. મેલ વાળા મેલ બનાવો. જસો, જમવામાં શું બનાવું?
ઓપ્શનમાં શું છે?
રાઈસ, ચાવલ ને ભાત.
ખીચડી બનાય. અને સાંભળે, કાલ માર્કેટ જવાની તો મારી હાટુ ગોઠલા વગરની કેરી લેતી આવી છે.
એ પણ ગોઠલા વગરની ન હોય ક્યાંય કેરી.
કેમ, આ બુઢી વગરની બાઈ હોય તો ગોઠલા વગરની કેરી ન હોય?
હોશિયારી મારે છે મારે. એટલે રહી ગયો આ, હરખું વાય, હરખું વાય.
જ્યારથી આ ઘરમાં આવી છું ને ત્યારથી કામવાળી બનાવીને જ રાખી છે. અને જો કાલથી મારા પાસે કામ કરાવવું હોય ને તો પગાર આપતા જજો.
પાક્કું પગાર મળશે, ચોક્કસ મળશે, પણ એક શરત, જો તારું કામ ગમ્યું નહીં તો કામ વાળી બદલી નાખી.
अबे साले।
પૈસાજી હરખું ઝડપથી વાળ ને, અડધી રાત થઈ એને હું જાઉં છું હુવા.
એ મને અડધી રાતે ઉઠાડજો ને.
કેમ?
મને ડોક્ટરે અડધી રાતે ગોળી લેવાની કીધી છે.
અરે ડફોળ, અડધી રાતે ગોળી લેવાનું નથી કીધું, અડધી ગોળી રાતે લેવાનું છે એમ છે. આવા ના આવા ડોબા હારે ભટકાઈ ગયા, ખબર નથી પડતી.
રોમ રોમ ભાઈઓ.
એ તમારા રોજ રોજના નાટકથી છે ને હું હાવ કંટાળી ગઈ છું. મારે હવે રહેવું જ નથી. મને મૂકી જાઓ મારા ઘરે. તમે તો છે ને મને પ્રેમ જ નથી કરતા, મારા ઘરવાળા જ બધા મને પ્રેમ કરે છે.
કોણે કીધું તને તારા ઘરવાળા પ્રેમ કરે છે?
ઈ મારી બધી વાત માને છે, તમે તમારી એકેય વાત માનતા નથી.
બસ બા, તારા લગ્ન જ્યારથી મારી હારે થયા ને એ પછી એને બધી જગ્યાએ તારું નામ કાઢી નાખ્યું. તને ખબર છે? Aadhaar card, ration card, coupon, ગમે બધી તારું નામ કાઢી નાખ્યું. ઈ નહીં, તેને ઘરમાંથી પણ તને કાઢી મૂકી, તને ખબર છે? તું કે પ્રેમ નથી કરતા.
क्या बात कर रहे
અને મારું જો, મારું તારું નામ મેં બધે ચડાવ્યું, આધાર કાર્ડ, ચૂંટણી card, PAN card, ration card, વીમો, ઇન્સ્યોરન્સ, બધી મારી બધી પ્રોપર્ટીમાં તને વારસદાર બને. લગ્ન પછી ક્યારે ફોન કરીને તને પૂછ્યું કે બેટા તારું કઈ પ્રોપર્ટીમાં નામ ચડાવું? વાત કરે છે, બધેથી તારું નામ કાપી નાખ્યું કે મને પ્રેમ કરે છે.
એ મારે નવો ફોન લેવો છે હમણાં, કયો નવો લોન્ચ થયો છે, કયો ને મને.
iPhone 16 Pro Max,
ઈ તમે મને નહીં લઈ દે હગો, હવે લઈ દે હગો એવો કયો ને.
Nokia 3310, ઈ મોલી સાપવાળી ગેમ આવે.
જો કેટલી મસ્ત રીલ છે.
લે, આ રીલ તો મેં જોઈ છે, બહુ મસ્ત છે.
તો મને કેમ મોકલી નહીં? એકલા એકલા જોઈ લે બધું.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
તો બધા પ્રયાગરાજ પોતાના પાપ ધોવા માટે જાય છે, પણ જે લોકો નથી જઈ શક્યા એને જરાય દુઃખી થવાની જરૂર નથી. આ કામ તમે ઘેરે પણ કરી શકો છો.
क्या बात कर रहे हैं?
હા, તમે જે સાંભળ્યું એ એકદમ સત્ય ઘટના છે. તમે જે પણ પાપ કર્યા હોય એ બધા પાપ તમારા ધર્મપત્નીને જણાવી દો, એટલે એ ધોઈ નાખશે. આ હું એલી આટલું બધું તેલ હોય? આ સિંગ તેલ છે, 1 કિલોમાં એક મહિનો હાંકવાનું હોય. આ મન ફાવે એમ રેડી ન દેવાનું હોય. ઓય, આ હું આજ ફરી પાછા કપડા ધોયા? રોજ કપડા ધોવાના ન હોય, આમાં સાબુ ને પાવડર ને બધું બગડે. આ હું સોટી ન જવાનું હોય ને આમાં કપડાની આયુષ્ય બગડે.
કયા સાંજે જમવામાં શું બનાવું?
હજી બપોરે પેટ ભરીને ધરાઈને ખાધું છે, હવે પાછું સાંજે ખાવાનું. ખીચડી કરી નાખો, જાઓ.
તમે લગ્ન પેલા આવા જ હતા કે લગ્ન પછી આવા થઈ ગયા?
આ તો તું આવી પછી કંઈક સુધારો આવ્યો. લગ્ન પેલા તો હું આનાથી ને શીખણો હતો.